સુરતમાં અજીબ રીતે ઓનલાઈન રૂપિયાની છેતરપિંડી કરતી ટોળકીને પોલીસે ઝડપી પાડી છે. Facebook પર ડમી website શરૂ કરી 4થી 5 હજારના રમકડા માત્ર 300થી 400 રૂપિયામાં આપવાની લાલચ આપી રૂપિયા પડાવી લેતા હતા. website પર જાહેરાત જોઈ લોકો ઓર્ડર કરાવતા બાદ રૂપિયા લઈ website બંધ કરી દેતા હતા. સોશિયલ મીડિયા જેટલું ઉપયોગી છે એટલું જ ક્યારેક ઘાતક પણ પુરવાર થાય છે. એવો જ એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેમાં આરોપી ત્રિપુટી દ્વારા Facebook પર સસ્તામાં રમકડા વહેંચવાની જાહેરાત આપી જણાવતા હતા કે 4થી 5 હજારના રમકડા 300થી 400 રૂપિયામાં મળશે. આવી જાહેરાત જોઈને લોકો લાલચમાં આવીને ઓર્ડર કરી પૈસા ઓનલાઈન ટ્રાન્સફર કરતા હતા. એવા 3500 જેટલા લોકોએ આવી જાહેરાતથી પ્રેરાઈને લાખો રૂપિયા ખંખેરી લીધા હતા. બાદમાં website બંધ કરી દેતા હતા. આ જ કેસમાં વરાછા પોલીસે ત્રણ આરોપીને ધરપકડ કરી છે. આરોપીની તપાસમાં જાણવા મળ્યું હતું કે ઓછી રકમ લેવાથી લોકો પોલીસ ફરિયાદ કરવા જવાનું ટાળતા હોય છે. આમ કરીને નાની નાની રકમ ભેગી કરી 3500થી વધુ લોકો પાસેથી 13 લાખથી વધારે રકમ અત્યાર સુધીમાં પડાવી લીધી છે. ઉપરાંત આ ટોળકી દર 2 દિવસે website બંધ કરી બદલી નાખતી હતી. વરાછા મારુતિ ચોકના ઉમિયા કોમ્પ્લેક્સમાં રહેતો અને એકાઉન્ટન્ટ તરીકે નોકરી કરતા સાગર જોશીએ Facebook ઉપર બાબો બેબી ખિલોના કિડ્સ નામની website ની જાહેરાત જોઈ હતી. માત્ર 389 રૂપિયામાં મોંઘી ટોય કાર મળતી જોઈ આ યુવકે 4થી જાન્યુઆરીએ તેમાં ઓર્ડર પ્લેસ કરીને પેટીએમથી શ્યામ એન્ટ નામની યુપીઆઈ આઈડીમાં ઓનલાઈન પેમેન્ટ કરી દીધું હતું.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બાબો બેબી ખીલોના ઓનલાઈન website ના નામે રૂપિયા 389 યુપીઆઈ આઈડી આપી અને જમા કરાવી અને છેતરપિંડી થયા અંગેની ફરિયાદી સાગરભાઈ મનોજભાઈ જોશીનાઓએ પોલીસ સ્ટેશને આવી અને પોતાની સાથે છેતરપિંડી અને ઓનલાઈન ચીટિંગ થયાની ફરિયાદ આપતા વરાછા પોલીસ સ્ટેશનના પીઆઈશ્રીએ ફરિયાદ નોંધી અને તાત્કાલિક આ ગુનાની તપાસ હાથ ધરતા આ ગુનાના કામે કુલ ત્રણ ઈસમોને પોલીસે કસ્ટડીમાં લીધા છે અને પૂછપરછ તપાસ ચાલુ છે.
જોકે આ નાણાં ચૂકવવા છતાં પણ ઓર્ડર બુક બતાવતો ન હતો, જેને લઈ ચેક કરતા આ website જ બંધ થઈ ગઈ હોવાનું જાણવા મળ્યું હતું, જેને લઈ ભોગ બનનારને મામલો શંકાસ્પદ લાગ્યો હતો, જેથી તાત્કાલિક યુવકે વરાછા પોલીસ મથકે પહોંચી ફરિયાદ નોંધાવી હતી. ત્યારે વરાછા પોલીસ ઇન્સ્પેક્ટર આ પ્રકરણને ગંભીરતાથી લઈ તપાસ હાથ ધરતા મોટું રેકેટ બહાર આવ્યું હતું. વરાછા પોલીસે ફરિયાદ લઈ તપાસ કરતા ઓનલાઈન website બનાવી છેતરપિંડી કરનાર ત્રણ આરોપીને ઝડપી પાડ્યા હતા. પોલીસે સરથાણા વિસ્તારમાં રહેતા નિખિલ હસમુખ સાવલિયા, અવનિક ભરત વઘાસિયા અને લક્ષંત ઉર્ફે ભૂરિયો પંકજ ડાવરાની ધરપકડ કરી હતી.